એકેડેમી ઓફ પીડિયાટ્રિક ગુજરાત રાજ્યની ઓગણ ઓગણપચાસમી વાર્ષિક સ્ટેટ કોન્ફરન્સના ભાગરૂપે બાવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વડોદરા ખાતે એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એક કાર્યક્રમનું આયોજન એકેડેમી ઓફ વડોદરા બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યું હતું ભારતીય બાળરોગ એકેડેમી આઈઆઈપીએ નોંધાયેલા બિન લાભકારી ટ્રસ્ટ અને વિશ્વમાં બાળરોગ ચિકિત્સાની બીજી સૌથી મોટી વ્યવસાયિક સંસ્થા છે જેમાં તેતાલીસ હજારથી વધુ સભ્યો અને સમગ્ર ભારતમાં અંદાજે ત્રણસો ને તેત્રીસ શહેરની શાખાઓ છે ઘણા દાયકાઓથી આઈઆઈપી માત્ર ખાનગી ક્ષેત્રમાં જ નહીં પણ કેન્દ્ર અને વિવિધ રાજ્ય સરકારો સાથે પણ ભારતમાં બાળકો અને કિશોરોના સ્વાસ્થ્ય અને સંભાળના તમામ પાસાઓ સાથે ગાઢ રીતે સંકળાયેલું છે આ પ્રસંગે બાળરોગ નિષ્ણાત તબીબો ભારતીય બાળરોગ એકેડેમીની સ્થાપનાના ડાયબન્ડ જુબલી વર્ષની ઉજવણી અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શાળાના વિદ્યાર્થીઓ તથા વાલીઓ સાથે તબીબોએ વાતચીત કરી હતી બાળકોને તેમના આરોગ્ય પ્રત્યે જાગૃત કરી વિવિધ આહારને લગતા નુકસાન પોલ્યુશન સુરતા તેમજ મોબાઈલને વધુ પડતા ઉપયોગથી થતા નુકસાન અંગે માહિતગાર કર્યા હતા તેમજ શાળાના તમામ બાળકોને તંદુરસ્ત જીવનશૈલીના વિવિધ પાસાઓમાં તાલીમ આપવા માટે શાળાઓની ક્ષમતા વધારવાની છે જેનાથી તેમને સુરતા ડાયાબિટીસ ઉચ્ચ બીપી કેન્સર અને યકૃત કિડની તેમજ એની ઉદભવતા કેટલીક રોગોનું જોખમ ઘટાડવા મદદ પણ મળે છે आज यहाँ पे गुजरात हमारे गुजरात राज्य अधिवेशन में उनचासवां राज्य स्तरीय अधिवेशन आई का होने जा रहा है आज कल और परसों बड़ोदरा में उसके लिए यहाँ पे आया हूँ और एज अ पार्ट ऑफ प्री कॉन्फ्रेंस वर्कशॉप हमने आज यहाँ पे एमिकस इंटरनेशनल स्कूल में संकल्प संपूर्ण स्वास्थ्य हमारे कार्यक्रम का, का आयोजन किया गया था यहाँ पे हमने दो स्तरों में एक जूनियर और सीनियर छोटे बच्चों में क्लास फोर के और बड़े बच्चे क्लास एट के यहाँ पे थे उसके साथ में बीस टीचर्स और हमारे तीस चालीस सहयोगी मीडियाट्रिशंस जो पूरे गुजरात राज्य से आए हुए थे उनके लिए हमने ये संकल्प संपूर्ण स्वास्थ्य है बच्चों की सेहत के लिए हम उन पर बच्चों का बैलेंस डाइट किस प्रकार से होना चाहिए उनको रीडिंग द फूड लेवल जंक फूड से अपने आप को कैसे दूर रखना है फिजिकल एक्टिविटी कितने मायने रखती है और इट इज़ सो इंपॉर्टेंट टू बी पार्ट ऑफ देयर डेली लाइफ इसके बारे में बताते हैं स्क्रीन टाइम टू ग्रीन टाइम किस प्रकार से कन्वर्ट किया जाता है उसके बारे में हम उनको प्रैक्टिकल एग्जाम्पल्स टिप्स देते हैं उसी हिसाब से उसके बच्चों की नींद हमको मालूम है कि कितनी कम हो रही है बच्चे लेट सोते लेट उठते तो सात से आठ घंटा सोना कितना ज़रूरी है आपके लिए यह हम उसके बारे में बताते हैं उसके साथ ही साथ अपना मानसिक स्वास्थ्य कैसे बनाए रखना हमेशा खुशहाल कैसे रह सकते हैं अपने इमोशंस को किस प्रकार से आइडेंटिफाई करना वो बताते हैं और फाइनली हम शराब स्मोकिंग इन प्रकार से आदतों से अपने आप को दूर कैसे रखना नहीं कैसे बोलना है इसके बारे में सिखाते हैं और फाइनली हम एयर पोल्यूशन के बारे में भी चर्चा करते हैं जहाँ बच्चे जो आगे जाके जाने वाले हमारे सिटीजन्स होने वाले हैं उनको ये मालूम पड़े कि हमको हमारे इन्वामेंट की ज़िम्मेदारी पे हम पे है सो so इस प्रकार से सभी अंगों से हमने इनको नॉन कम्युनिकेबल डिजीज़ेस कहा जाता है जिन प्रकार से जिनसे बच्चा बच सके आप सब लोग जानते हैं कि बच्चों में मोटापा बच्चों में टाइप टू डायबिटीज़ बच्चों में ब्लड प्रेशर बच्चों में स्क्रीन एडिक्शन बहुत ही बड़ी मात्रा में हो रहा है स्मोकिंग ड्रिंकिंग ऑल्सो बड़ी मात्रा में हो रहा है हमको इस पीढ़ी को इससे रोकना है હર શહેરમાં એ પ્રોબ્લેમ થાય હમને પચીસ રાજ્યોમાં એસ કાર્યક્રમ કા અભિયાન કી કરી એસ સલમે દો હજાર તઈસમાં ઓર ઉસી કે સિલસિલે વડોદરામાં હમલો એ કાર્યક્રમ કરને પે કર્ને ઇન્ડિયન એકેડમી ઓફ પેડ્રાટિશિયન એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજે એક વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનો પ્રોગ્રામ પહેલી વખત વડોદરા જિલ્લામાં રાખવામાં આવ્યો હતો અને એમાં બોમ્બેથી ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટ અને જામનગરથી ચેરમેન બંને ખૂબ સરસ રીતે વિદ્યાર્થીઓને અને શિક્ષકોને માર્ગદર્શન આપ્યું છે આ પ્રોગ્રામ વડોદરામાં પહેલીવાર થઈ રહ્યો છે અને ઇટ્સ ઇટ્સ એ કાઇન્ડ ઓફ એ કન્ટિન્યુઅસ પ્રોગ્રામ જે અમે આવનારા વર્ષોમાં પણ કરવાના છીએ અને મેની થેન્ક્સ ટુ ધ એસોસિએશન ઓફ પીડિયાટીશિયન્સ થેન્ક યુ આ કાર્યક્રમ કેટલો ઉપયોગી વળશે એવું લાગી રહ્યું છે કે જે રીતે બાળકો અત્યારે મોબાઈલમાં અને બીજી બધી નોન ફિઝિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ થઈ રહ્યા છે આ રીતના પ્રોગ્રામ્સની જરૂરિયાત ખૂબ છે કારણ કે બાળકો વાલીઓથી તો દૂર જઈ જ રહ્યા છીએ પણ જ્યાં સુધી આ રીતના કન્સલ્ટન્ટ એમની નજીક જઈને એમને એક્ઝેક્ટલી શું ડિફિકલ્ટીઝ છે અને એનું શું સોલ્યુશન છે એ નહીં કહી શકે તો ભવિષ્ય બહુ ધૂંધળું દેખાઈ રહ્યું છે